નમસ્તે મિત્રો, અને સીડ ટોક્સની ક્રિક ટોક્સમાં તમારું સ્વાગત છે. યસ, આઈપીએલનું અત્યારે ખૂબ ચાલી રહ્યું છે, બધા ખૂબ આઈપીએલમાં વ્યસ્ત છે. હું પણ ગુજરાત ટાઇટન્સ નો સમર્થક છું અને આજે ગુજરાત ટાઇટન્સ સાથે જોડતી એક કડી વિશે વાત કરવી છે અને આ કડી પણ કોક ભારતના ક્રિકેટના ઇતિહાસને ક્યાંક દૂર લઈ જાય છે એના વિશે પણ વાત કરવી છે. નમસ્તે, હું છું Siddharth Chhaya, ગુજરાત ટાઇટન્સનો ફેન, અને આજે આપણે વાત કરીશું હાર્દિક પંડ્યાની એક કોન્ટ્રોવર્સી વિશે. અને એ કોન્ટ્રોવર્સી નવી નથી, જો તમે ભારતીય ક્રિકેટને બહુ દૂરથી ઓળખતા હો, બહુ સમયથી ઓળખતા હો, પણ આ જે વસ્તુ બધું થઈને એ એના વિશે આપણે જરાક થોડી ચર્ચા આજે કરી લઈએ છીએ. તો તમને ખબર છે એમ Hardik Pandya બે હજાર બાવીસ અને ત્રેવીસમાં ગુજરાત ટાઇટન્સનો કેપ્ટન હતો. બે હજાર બાવીસમાં એને મુંબઈએ રિટેન ન કર્યો અને નેરાજી, જેને પહેલાં જ ગુજરાત ટાઇટન્સ જે નવી ટીમ બની હતી એના કોચ બનાવ્યા, એમણે તરત જ હાર્દિક પંડ્યાને વાત કરી હતી કે ભાઈ અમારે તને લેવો છે અને તું અમારો કેપ્ટન છે, અને Hardik Pandya માની ગયો. અને પછી જે એણે કર્યું એ કમાલ કર્યું. પોતાની જ કેપ્ટન્સીમાં એક નવી, સાવ નવી ટીમને એણે ચેમ્પિયનશિપ જીતાડી અને ગયા વર્ષે જે ફાઇનલ થઈ એમાં પણ ગુજરાત ટાઇટન્સ રમ્યો અને એમાં છેક છેલ્લે બોલે ગુજરાત ટાઇટન્સ હાર્યો. એટલે એક રીતના જુઓ તો કેપ્ટન્સી તરીકે, કેપ્ટન તરીકે Hardik Pandya ખૂબ યોગ્ય વ્યક્તિ ગણાવવા માંડ્યો અને આ કેપ્ટન્સી જોઈને તો એને ઇન્ડિયાની ટી ટ્વેન્ટી ટીમનો કેપ્ટન પણ બનાવવામાં આવ્યો. એટલે ટૂંકમાં Hardik Pandya માટે ગુજરાત ટાઇટન્સ એક એ કહેવાય ને કે સંજીવની લઈને આવી હતી. પણ બન્યું એવું કે પછી એને એમ લાગ્યું કે ના, મને તો મુંબઈની ટીમમાં જ વધુ મજા આવે છે, એટલે એણે ગુજરાત ટાઇટન્સને વાત કરી. આ આખી જે વાત છે એનો એક વીડિયો પણ, એની લિંક હું નીચે મૂકી રહ્યો છું ડિસ્ક્રિપ્શનમાં, એ તમે જોજો કે આ વસ્તુ શરૂ ક્યારે થઈ. અને પછી Mumbai Indians એ પણ એને ખરીદી લીધો અને પોતાની ટીમનો કેપ્ટન બનાવી દીધો. પણ તકલીફ ત્યાંથી ચાલુ થઈ. હવે તકલીફ એવી થઈ કે Rohit Sharma, જેણે Mumbai Indians ને એક બે નહીં પણ પાંચ પાંચ ટ્રોફી અપાવી હતી આઈપીએલની, એને ડ્રોપ કરી દેવામાં આવ્યો કેપ્ટન્સી પદેથી અને હાર્દિક પંડ્યાને ટીમનો નવો કેપ્ટન બનાવી દેવામાં આવ્યો. આને કારણે શું થયું કે Mumbai Indians એણે પોતે બહુ મોટો ફેન બેઝ ખોયો. ખાસ કરીને એ લોકો જે રોહિત શર્માના ભક્ત છે અથવા તો રોહિત શર્માના બહુ મોટા ફેન છે, એ બધાએ Mumbai Indians ની તરફેણ કરવાનું છોડી દીધું. ઉલટો એમને મોટી મોટી ગાળો આપવા માંડ્યા અને ટ્વિટર ઉપર તો એવા વીડિયો, ઇન્સ્ટાગ્રામ ઉપર એવા વીડિયો શેર થવા માંડ્યા કે જેમાં લોકો પોતાની મુંબઈ ઇન્ડિયનની જર્સી સળગાવી રહ્યા હોય, ફ્લેગ સળગાવી રહ્યા હોય કે ટોપી સળગાવી રહ્યા હોય. એટલે ટૂંકમાં ખૂબ ગુસ્સો આવ્યો લોકોને Mumbai Indians ઉપર. આટલું વાત ઓછું હોય તો હમણાં આઈપીએલ શરૂ થયા આજે અઠવાડિયું અને એક દિવસ બે દિવસ ઉપર થઈ ગયા છે. મુંબઈની બે મેચ થઈ છે અને બંને મેચમાં હાર્દિક પંડ્યાનો આપણે ગુજરાતીમાં કહીએ તો હુરિયો બોલવા બોલાવવામાં આવ્યો અથવા તો એને ઇંગ્લિશમાં કહીએ તો બૂ એવું કરવામાં આવ્યું. ખાસ કરીને પહેલી મેચ જે હતી એ મુંબઈ ઇન્ડિયન્સની ગુજરાત ટાઇટન્સ સામે જ હતી, જેને છોડીને Hardik Pandya મુંબઈ ઇન્ડિયન્સમાં ગયો અને કેપ્ટન બન્યો. અને અમદાવાદના ક્રાઉડ, હું વ્યક્તિગત રીતે હું આ બાબતનું સમર્થન નથી કરતો કારણ કે આ એક પ્રોફેશનલ રમત છે. હા, હાર્દિક પંડ્યાએ જે રીતના છોડ્યું એ મને પણ નહોતું ગમ્યું, કારણ કે ગુજરાત ટાઇટન્સે એને આટલી પ્રસિદ્ધિ અપાવી, એને કેપ્ટન્સીમાં આટલું સરસ રમ્યા, તો એટલીસ્ટ આ વર્ષ એને રાહ જોઈ લેવાની જરૂર હતી. અને પછી તો પછી તો આવતા વર્ષે મેગા ઓક્શન છે જ, એટલે એમાં એણે કદાચ કીધું કે ભાઈ મને રિટેન ના કરતા, મારે બીજે જવું છે, તો ચાલત, પણ એણે વચ્ચેથી આવું કર્યું એટલે એ મને સહેજ ખૂંચ્યું. પણ તેમ છતાં છેવટે તો આ બધા ટીમ ઇન્ડિયા માટે રમનારા ખેલાડીઓ છે અથવા તો હતા, એટલે એમનું માન સન્માન જળવાવું જોઈએ. પણ ખેર અમદાવાદનો ક્રાઉડ છે એને આ વાત ગમી નહીં અને ફક્ત હાર્દિક પંડ્યાને બૂ તો ન કર્યું પણ એની સાથે બધું ઘણું બધું એમને કહેવામાં આવ્યું જે Mumbai Indians માટે બહુ ખરાબ રહ્યું. ત્યાર પછી જે બીજી મેચ રમાઈ એ બીજી મેચ રમાઈ હૈદરાબાદમાં, પણ હૈદરાબાદમાં પણ Hardik Pandya સાથે આવું જ એક વર્તન કરવામાં આવ્યું. અને હવે જે મેચ, જ્યારે તમે આ વિડીયો જોવો છો આજે આજે સાડા સાત વાગે મુંબઈ ઇન્ડિયન્સના ઘરમાં જ, એટલે કે વાનખેડે સ્ટેડિયમમાં જ રાજસ્થાન રોયલ્સ સામે મેચ છે. અને અહીંયા પહેલાં તો એવી અફવા આવી કે એમસીએ એટલે કે મુંબઈ ક્રિકેટ એસોસિએશન છે, એમણે એવું જાહેર કર્યું છે કે ભાઈ હાર્દિક પંડ્યાને જે કોઈ પણ બૂ કરશે એને અમે પોલીસમાં આપી દઈશું. પણ ખરેખર એવું નથી, એવું ખરેખર થાય પણ નહીં. અને એમસીએ ક્લેરિફિકેશન પણ આપી દીધું છે. પણ ટૂંકમાં અહીંયા પણ હાર્દિક પંડ્યાનું અપમાન થાય એવા સંજોગો ઉજળા છે, પણ ખરેખર એવું ન થવું જોઈએ. પણ એવું થયું કેમ, આપણે એના પર વાત કરીએ. અને આ કેમ થયું એની પાછળ ભારતના ઇતિહાસની બે મોટી વાર્તાઓ પણ સમાયેલી છે. થયું એટલા માટે કે મુંબઈ ઇન્ડિયન્સના મેનેજમેન્ટે કદાચ Rohit Sharma સાથે વાત કરી હશે કે એમને હવે આગળના પાંચ વર્ષ જોવા છે એટલે હાર્દિક પંડ્યાને કેપ્ટન બનાવવો છે. પણ જે રીતના એવું લાગે છે કે Rohit Sharma આ બાબતે સહમત નહોતો અને એને એકાદ વર્ષ હજી કપ્તાની કરવી એવી ઈચ્છા એની હતી, પણ છેવટે મડાગાંઠ એવી વળી કે બેમાંથી કોઈ માન્યું નહીં અને છેવટે મુંબઈ ઇન્ડિયન્સના મેનેજમેન્ટે છેલ્લો કોલ લેવો પડ્યો. આને કારણે શું થયું કે Rohit Sharma ને ટીમથી અલગ થઈ ગયો, એટલે કે એની ભાવનાથી અલગ થઈ ગયો અને સીધી પછી આઈપીએલ આવીને ઊભી રહી ગઈ. જો Mumbai Indians એ એને વિશ્વાસમાં લઈને કે એને કોઈ સારી રીતના વાત કરીને કીધું હોત તો એ કદાચ છૂટો થઈ ગયો હોત અને પછી એણે સોશિયલ મીડિયામાં મેસેજ પણ મૂક્યો હોત કે ભાઈ હવેથી Hardik Pandya આપણા કેપ્ટન છે અને આપણે હવે એને સમર્થન કરવાનું છે વગેરે વગેરે. પણ એવી કોઈ પોસ્ટ આવી નહીં. ઉલટી જસપ્રીત બુમરાહ અને સ્કાય એટલે કે સૂર્યકુમાર યાદવની દુઃખ વ્યક્ત કરતી ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ અથવા તો એના સ્ટેટસ જોવામાં આવ્યા. એટલે જે રીતના હેન્ડલ થવી જોઈએ આ આખી નાજુક વાત એ Mumbai Indiansના જે માલિકો છે અથવા તો એનું જે મેનેજમેન્ટ છે એ કરી ન શક્યા. અને પછી હાર્દિક પંડ્યાએ પણ મારા ખ્યાલથી કોઈ એવી ખાસ કોશિશ ન કરી કે ભલે આઈપીએલ શરૂ થાય એના બે પાંચ દિવસ પહેલાં જ્યારે લોકો બધા પ્રેક્ટિસ કરી રહ્યા હતા ત્યારે Rohit Sharma પાસે કહેવડાવ્યું કે બોસ તમે એક સ્ટેટસ મૂકી દો કે ચલો આપણે બધા સાથે મળીને રમીએ, ટીમનું સમર્થન કરીએ. એવું પણ કશું ન થયું અને એને કારણે અત્યારે કદાચ હાર્દિક પંડ્યાને આ બધું સહન કરવાનું આવી રહ્યું છે, જે મારા વ્યક્તિગત માટે યોગ્ય નથી, પણ જે સત્ય છે એનો સ્વીકાર કરવો રહ્યો. તો આ પહેલી ઘટના નથી. બે હજાર છ સાતમાં પણ આવું ઘટી ચૂક્યું છે, જ્યારે ટીમ ઇન્ડિયાના તે સમયના એકદમ સફળ એવા કેપ્ટન એવા સૌરવ ગાંગુલીને જ્યારે ગ્રેગ ચેપલને એ પોતે લાવ્યા કોચ તરીકે અને અમુક ટાઈમથી એટલે ગ્રેગ ચેપલે જ એમને કાઢી મૂક્યા કપ્તાન પદેથી, ત્યારે પણ આવું કશુંક બન્યું હતું. ગ્રેગ ચેપલ પોતાની ઓસ્ટ્રેલિયન સ્ટાઇલથી ટીમ ચલાવવા માંગતા હતા, પણ આપણે ત્યાં એવું છે કે જ્યારે કોઈ ખેલાડી મહાન થાય ને, મહાન ડિક્લેર થઈ જાય અથવા તો પોતાની મહાનતા સાબિત કરે, પછી એના ઈગોને અથવા તો એના સન્માનને પંપાળવું પડતું હોય છે, જે ગાંગુલીના કેસમાં ન થયું, જે અત્યારે Rohit Sharma ના કેસમાં પણ નથી થઈ રહ્યું. એટલે ગાંગુલીને જો એવી રીતના સમજાવવામાં આવ્યા હોત કે ભાઈ તમારું ફોર્મ સારું નથી, તે વખતે ગાંગુલીનું ફોર્મ સારું નહોતું, ગાંગુલીના ફેન તરીકે હું સ્વીકાર કરું છું, તો એમને એ રીતના કીધું કે ભાઈ તમે થોડો ટાઈમ રણજી ટ્રોફી રમો, પોતાની જાતને સાબિત કરો અને પાછા આવો. પણ એવું ના થયું, એમને કીધા વગર સીધા ડ્રોપ જ કરી દેવામાં આવ્યા. કેપ્ટન્સી તો છોડો, એમને સામાન્ય ખેલાડી તરીકે પણ ન રમાડવામાં આવ્યા અને આને કારણે એ ગાંગુલીની સાથે અન્યાય થયો છે એવી બધી ચર્ચા ચાલી. અને આને કારણે સહેવાગ છે, હરભજન છે, યુવરાજ છે, કૈફ છે, સુરેશ રૈના છે, આ બધા જેને જેમને ગાંગુલી શોધી શોધીને લાવ્યા હતા એ બધામાં પણ અસંતોષ ફેલાયો. અને છેવટે બે હજાર સાતમાં જે વર્લ્ડ કપ થયો વેસ્ટ ઇન્ડિઝમાં, એમાં ટીમ એમાં પણ ગાંગુલી હતા, પાછા એમને બોલાવે, એનો પણ એક આખો ઇતિહાસ છે. પણ ટીમ જીતી ન શકી અને વર્લ્ડ કપના પહેલા જ રાઉન્ડમાંથી બહાર આવી ગઈ. એટલે કે એટલો માનસિક આઘાત આખી ટીમને પડ્યો ગ્રેગ ચેપલની એનો જે નિર્ણય હતો એને કારણે કે ભારત બીજા રાઉન્ડમાં પણ ન પહોંચી શક્યું વર્લ્ડ કપમાં. હવે આપણે ગાંગુલીની વાત કરીએ તો ગાંગુલીએ પણ શું કર્યું? ગાંગુલીએ વિરાટ કોહલીએ જ્યારે એમ કીધું કે મારે ખાલી ટી ટ્વેન્ટીના જ કેપ્ટન બનવું છે, તો એમણે કીધું કે ના ભાઈ, રહેવું હોય તો બધા મારો, નકર એક કે બનારો, તો અમારે Rohit Sharma તૈયાર છે. એટલે એમણે જ્યારે ટી ટ્વેન્ટીમાંથી ખસવાની વાત કરી ત્યારે આ જ ગાંગુલી જ્યારે બીસીસીઆઈના પ્રમુખ હતા, એમણે વિરાટ કોહલીને પણ ત્રણેય ટીમની કેપ્ટન્સીમાંથી કાઢી મૂકીને Rohit Sharma ને કેપ્ટન્સી આપી દીધી, જે આજ સુધી ચાલુ છે. ચક્કર આખું ફરે છે. જુઓ, ગાંગુલી સાથે જે થયું એ ગાંગુલીએ કોહલી સાથે કર્યું અને Rohit Sharma ને ફાયદો કરાયો. Rohit Sharma ને આજે એ જ સહન કરવું પડે છે જે એમને લાભ મળ્યો હતો વિરાટ કોહલીને કાઢીને કેપ્ટન્સીનો. આ વખતે પણ વિરાટ કોહલીને સંભાળી લેવાની જરૂર હતી, પણ એવું થયું નહીં. એટલે હું કહું છું એ પ્રમાણે કે ભારતીય ક્રિકેટમાં મોટા મહાન ખેલાડીઓને સંભાળી લેવાની, એમના ઈગોને સંતોષવાની જરૂર હોય છે. તમે લો ડિસિઝન, તમને એવું લાગતું હોય કે ભાઈ મારે હવે આવતા પાંચ વર્ષ માટે જવું છે, તો તમે કેપ્ટન્સને સમજાવો અને એ સમજે એવા એવા શબ્દોમાં સમજાવો કે ના ભાઈ અમે કહીએ એટલે પેલું કહે ને અંગ્રેજીમાં my way or highway, એવું ના ચાલે અહીંયા. એટલે જે ભારતીય ક્રિકેટનો ઇતિહાસ છે એમાંથી હજી સુધી આપણે કશું સમજ્યા નથી. પણ હા, એક એક્સેપ્શન છે, એ છે સીએસકે. હમણાં જ આ આઈપીએલ શરૂ થઈ એની શરૂઆતમાં જ મહેન્દ્રસિંહ ધોનીએ કીધું કે ભાઈ હવે હું કેપ્ટન નહીં રહું, પણ ઋતુરાજ ગાયકવાડને હું કેપ્ટન બનાવીશ અને આગામી બે પાંચ વર્ષ માટે અમે એને સીએસકેનો કેપ્ટન તરીકે જોવા માંગીએ છીએ. પણ આમાં ફેર એ હતો કે ધોની પોતે આ નિર્ણય લઈ રહ્યો હતો, નહીં કે સીએસકે વાળાએ એને કહ્યું. એમ જો તો એક કે બે વર્ષ પહેલાં એણે જાડેજાને પણ કપ્તાની આપી દીધી, પણ અડધેથી જાડેજાને ફાવ્યું નહીં એટલે પાછો ધોની પાસે કપ્તાન કપ્તાની આવી ગઈ હતી. એટલે આ વખતે એમણે બરાબર નિર્ણય લીધો અને જે બે મેચ આપણે જોઈ છે સીએસકેની, એમાં એવું લાગે છે કે ઋતુરાજ ગાયકવાડ ઠીક ઠીક કેપ્ટન્સી કરી જાય છે. હજી બહુ જલ્દી કહેવાય, પણ તેમ છતાં એને જે રીતના ગ્રૂમ કરવાનો છે એમાં એ પાછો ધોની તો છે જ એની સાથે ટીમમાં, એટલે આ વર્ષે એને બરાબર કેપ્ટન્સીની જે કોઈ પણ ચાવીઓ છે સોંપી અને પછી કદાચ ધોની રિટાયર થઈ જાય તો આ એક વ્યવસ્થિત ટ્રાન્ઝિશન કહેવાય, જે Mumbai Indiansમાં સફળ ન બન્યું, શક્ય ન બન્યું. પણ અત્યારે Mumbai Indians જેવી સફળ ટીમની પરિસ્થિતિ એવી છે કે એવું સંભળાય છે કે ટીમમાં બે ભાગ પડી ગયા છે, એક હાર્દિકનો કેમ્પ અને એક રોહિતનો કેમ્પ. હાર્દિકના કેમ્પ સાથે મેનેજમેન્ટ જોડાયેલું છે, સ્વાભાવિક છે, કારણ કે એ તો એમણે એમનો જ નિર્ણય હતો, એટલે એમણે તો જોડે રહેવું જ પડે. એટલે આ એ ટીમ માટે યોગ્ય નથી અને કદાચ એટલે જ ટીમ વિખેરાયેલી દેખાય છે. ગુજરાત ટાઇટન્સ સામે મેચ જે જીતવાની હતી એ હારી ગયા અને હૈદરાબાદ સામે તો બસો ને સિત્તેર રન આપી દીધા એક જ મેચમાં. એટલે એ પણ દેખાડે છે કે ટીમનો મોરાલ એટલો ઊંચો નથી. તો છેવટે વાત ત્યાં જ આવીને અટકે છે કે જ્યારે મહાન કે કોઈ મોટા ખેલાડી હોય તો એને સમજાવીને, પટાવીને એની પાસેથી કેપ્ટન્સી અથવા તો કોઈ જવાબદારીનું પદ પાછું લેવું જોઈએ. આશા કરીએ ભવિષ્યમાં કોઈ ટીમ સાથે આવું ન બને, ઇવન ઇન્ડિયન ટીમ સાથે એવું ન બને કે મહાન ખેલાડીને કહેવું પડે કે તમે જાઓ અને પછી ન જાય અને પછી ધક્કા મારીને કાઢવા પડે. એમને સમજાવાય, એમને પટાવાય, એમને જે રીતના, એટલે પેલું કહેવાય છે ને કે જે ગળને મગ ચડે એ જે પાણીએ મગ ચડે એ પાણીએ મગ ચડાવવા, એવું કરવાની જરૂર છે. તો આ એક વિષય ઉપર આપણે ચર્ચા કરી. જેમ તમને ખ્યાલ છે કે આપણે આ ચેનલ ઉપર જુદા જુદા વિષયો પર વાત કરીએ છીએ, એમાં ક્રિકેટ પણ સામેલ છે. તો આ પ્રકારના વિષયો તમને ગમતા હોય તો આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. અને બસ આપણે બીજા વિષયો સાથે પણ લગભગ મળીએ જ છીએ દર અઠવાડિયે ત્રણ વખત. આ ઉપરાંત અહીંયા એકાંતરે શોર્ટ્સ પણ મજેદાર, કોકવાર ફિલોસોફિકલ, કોકવાર રમૂજ પ્રેરતી શોર્ટ્સ પણ આવે છે, તો એનો પણ તમે આનંદ લો. અને વીડિયો ગમે તો લાઈક કરી દો. ક્રિકેટના જે પ્રેમીઓ છે એમની પાસે આ વીડિયો શેર કરાવીને એમને પણ કહો કે લાઈક કરે, સબસ્ક્રાઈબ કરે. ફરીથી મળીશું કોઈ નવા વીડિયો સાથે. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.